જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઠાકોરજીની અસીમ કૃપાથી આજે અમારા આંગણે બમણો અવસર આવ્યો છે. અમારા પરિવારના વડલા સમાન અને સમાજના મોભી એવા અમારા મનુદાદા અને મંજુલા દાદીના લગ્ન જીવનના સાઠ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને એવા જ અમારા દિલીપ દાદા અને પ્રવીણા દાદીના લગ્ન જીવનના પચાસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તો આ અવસરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઠાકોરજીની અસીમ કૃપાથી આજે અમારા આંગણે અવસર આવ્યો છે.
સ્નેહી મનુભાઈ ને મંજુલાબેન તેમજ દિલીપ કાકા અને એમના ધર્મપત્ની, જે તમને લગ્નના સાઠ વર્ષ પૂરા થયા છે, એના ઘણા ઘણા શુભેચ્છા સહિત દિલીપ કાકાને અને તમને લાંબુ સજોડે આનંદ મંગલ કરતા રહ્યો એવી શુભ શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ.
અને અમારા પરિવારના સૌના પ્રિય એવા નાના દાદા અને દાદી એટલે અમારા દિલીપ દાદા અને પ્રવીણા દાદી, જેમના લગ્ન જીવનને પચાસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. પચાસ વર્ષ એટલે દાદા દાદીની ગોલ્ડન જુબલી. સાચે જ દાદા દાદીના જીવનના પચાસ વર્ષ પચાસ વર્ષમાં હર એક દિવસ એ સોના સમાન છે.
અને જો મને દાદા દાદી વિશે ગમતી વાત કહું તો એ એમનું સેવામય જીવન અને હરિગુરુ વૈષ્ણવ પ્રત્યેની સેવા ભાવના છે. બંને માટે બધાથી સર્વોપરી તેમના શ્રી ઠાકોરજી અને ઠાકોરજીના સુખનો વિચાર જ છે.
વર્ષોથી દાદાનું નિત્ય રૂટીન એક જ, નિત્ય શ્રી ઠાકોરજીની સુંદરથી અતિ સુંદર માલાજી સિદ્ધ કરવી અને દાદી નવા નવા શૃંગાર અને સામગ્રી કરીને ઠાકોરજીને લાડ લડાવે છે.
કહેવાય છે કે જીવે હંમેશા મનોરથાંત રહેવું જોઈએ, જેનું સચોટ ઉદાહરણ દાદા દાદી છે. અચાનક જ ઠાકોરજી દાદાને પ્રેરણા કરે અને દાદા કહે કે ચાલો આજે ઠાકોરજીને કુંજગલી ઉત્સવ કરીએ અને ઠાકોરજીને ઉત્સવમાં પધરાવીએ, કે તરત જ દાદી તરત જ દાદી કહેશે, અરે વાહ પ્રભુ, આજે તો આપને ઉત્સવમાં પધારવાનું છે. એવો જ બંનેનો ઉત્સવ પ્રેમી સહજ સ્વભાવ અને બંનેનો દિવસ અલૌકિકતામાં જ પસાર થાય અને એવું જ અલૌકિક અમારા ઘરનું વાતાવરણ.
અને ઘરનો નાનો સદસ્ય હોય કે મોટો, દાદા દાદી માટે તો એ બાળક સમાન જ છે. એવી જ દાદા દાદીની પરિવાર પ્રત્યેની પ્રેમ અને લાગણી છે. દાદા દાદા બંને દાદા દાદી માટે કહેવા માટે તો ઘણો છે, પણ શબ્દો ઓછા પડે છે.
અને અમે ગર્વ અનુભવીએ છીએ કે અમે આ પરિવારની પુત્રવધુ છીએ.
હેપી સિક્સટી એનિવર્સરી મોટા દાદા એન્ડ દાદી.
હેપી ફિફ્ટીથ એનિવર્સરી ટુ નાના દાદા એન્ડ દાદી. જય શ્રી કૃષ્ણ.
અર્વાચીન યુગમાં એક આદર્શ લગ્ન જીવન કેવું હોવું જોઈએ?
તેનું તમે બંને દંપતીએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે.
અને યુવાનો માટે પ્રેરણાદાયી છે.
રાણપરા પરિવારના જય શ્રી કૃષ્ણ.
Happy anniversary. Nana, Nani,
લગ્ન દિવસની શુભેચ્છા.
લગ્ન દિવસ શુભેચ્છા.
લગ્ન દિવસ પતિયા.
આપણે જેટલું આવે આપણે ક્યાં બે ચાર ઓપ્શન દેવાનું હોય ને છોકરા બોલવાનું.
મોટા નાના નાની, હેપી એનિવર્સરી.
બોલો, બે નાનાને બોલતો, બે નાનાને, બે નાનીને લગ્ન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને મને આશીર્વાદ આપો.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ દાદી.
You two are a shining example of what a couple should be.
A golden anniversary to a golden couple. Dilip Dada and Pravina Dadi, happy anniversary.
And a diamond anniversary to a diamond couple. Happy anniversary, Manu Dada and Manjula Dadi. Jai Shri Krishna.
तू छुपी है कहाँ, मैं तड़पता यहाँ, तेरे बिन फीका फीका है दिल का।
याद कुछ आता नहीं, ये हुआ कब से।
ना मिले संसार तेरा प्यार तो हमारा है, तू है तो हर सहारा है।
एक तेरा साथ हमको दो जहां से प्यारा है, एक तेरा साथ। हम अकेले हैं, शहनाइयाँ चुप हैं, तो कंगना बोलता है। तू जो चलती है छोटे।